તાલુકાના સુરવદર ગામ ખાતે પ્રેમ સંબંધ મામલે આધેડની તીક્ષ્ણ હથિયારો વડે હત્યાથી ખળભળાટ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ તાલુકાના સુરવદર ગામ ખાતે આજરોજ રવિવારે વહેલી સવારે ચંદુભાઈ રાઘવજીભાઈ ધામેચા ઉંમર વર્ષ પંચાવન નામના આધેડની પ્રેમ સંબંધ મામલે દસ કરતાં વધારે લોકોએ તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી હત્યા કરી નાખતા ખળભળાટ મચી ગયો છે. આ સાથે જ આ હત્યાના બનાવમાં મૃતક આધેડના પુત્ર પર પણ હુમલો કરવામાં આવ્યો હોય, જેને ઇજાગ્રસ્ત હાલવામાં હાલતમાં તાત્કાલિક સારવાર અર્થે મોરબી ખાતે ખસેડવામાં આવ્યા હોવાની માહિતી મળી રહી છે. હાલ આ બનાવમાં સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ હળવદ તાલુકાના રાયધ્રા ગામના દસથી પંદર જેટલા ઈસમોએ પ્રેમ સંબંધ મામલે સુરવદર ગામ ખાતે પહોંચી આધેડ પર હુમલો કરી બેફામ માર મારી હત્યા કરવામાં આવી હોવાની માહિતી પોલીસ સૂત્રો પાસેથી બપોરે એક વાગે મળી રહી છે.
અમે તો હુતા હતા, અમને કંઈ ખબર નથી.
હા
હા, ધાબા ઉપર અવાજ આવવા માંડ્યો ને એટલે ઘાયો ઘાવ નીચે આવી. તે નાનકડા માર કિરણને ઉપાડીને સીધો રોસડીમાં ચાર જણા નીચે ઘા જ કર્યો. ઘા કરીને ગાડીમાં નાખી દીધો.
હા
પછી સાંભળી ગયા. એમને તો અમે જગાડ્યા નતા, તોય અમે ઘાયો ઘા વાહે દોડ્યા ગયા ત્યાં મારા દેરની છોકરી વાહે આવી, એને દરવાજો જઈને ખોલવા ગઈ ત્યાં એને અહીંયા હાથમાં ધોકો આવી ગયો. હા,
હા એટલે આ કેટલાક વાગ્યે રાતે બન્યું હતું?
ચાર વાગે, ચાર વાગે, પંદર જણા.
ચારેક વાગ્યે. અને કેટલાક લોકો હતા? પંદર જણા.
હા, રાયધરાના.
કયા ગામના એ કઈ ખબર? રાયધરાના. એટલે આ શા માટે તમારા ઘરે આવ્યા હતા અને આ રીતના હુમલો કર્યો એમને?
આ છોકરી બાબતમાં, છોકરામાં.
હા હા, બરોબર.
હા હા,
શું હથિયારો શું હતા એમની પાસે?
એમના આગળ સરિયું હતી, ધારિયા હતા, બધું સાધન લઈને આવ્યા હતા. આ કિરણને ગાડીમાં નાખીને શર્ટ એ બુસ્કોટે એમને ખોલી અને કાઢી નાખ્યો, તો એને માર નાખવાનો લઈ જવાનો હતો.
એટલે હા
હા, એ તો મારા દેર પોગી ગયા, તે બહાર કાઢી લીધો. બે વખતે ગાડીમાં નાખી દીધો ને બે વખતે કાઢી લીધો.
હા હા.
હા,
તમારા દેરને શું માર્યું?
મારા દેરને સરી, મારા દેરના છોકરાને સરી. પેલો ઘા મારવા ગયા, મેં આમ કરો તે વહી ગયો.
શું તમારા દેરનું નામ?
ચંદુભાઈ
આખું નામ ચંદુભાઈ.
રાખો.
કેટલીક ઉંમરના હતા તમારા દેર?
પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન વરાય છે.
પંચાવન વર્ષના.
હા,
પછી બીજા કોને વાગ્યું?
બીજું તો એમના છોકરાને જયેશને, એને સારી.
એને એને શું માર્યું? હમ.
હા.